લાગે નહીં ને. અને ઓલીએ બીજે દી કીધું એના વરને જગાડીને કે તમે હું આમ જો જળ ચડવા જાઉં છું ને બધા પાડોશી સાંભળે એમ તાણીને હાથ કરજો કે એલી ક્યાં છો, મને પાણી આપ. અને જોવો તમે આગળ કે આપણા ખેલ ઈ વળી ત્રીજે માળે ચડી અને એના પતિએ હાથ કર્યો, સંપા ક્યાં છો, જળ ચડાવું છું, અહીંયા આવ્યું. નાની ખાપ કીધા ગોટો વળી ગઈ. એમ કોકને સીધેલું ન થાય સાહેબ. ગામના સરપંચથી લઈ અને જેટલા મંડળો આવ્યા છે એ મંડળોને એકવાર જોરદાર તાળીના ગળાથી વધારજો. તમામ મંડળો અહીંયા સેવા કરવા આવે છે, અત્યારે પણ સેવા કરી રહ્યા છે, સરસ મજાના ટી શર્ટો પહેરી પહેરી, એટલે એમને પણ આપણે ખરેખર બિરદાવવા જોઈએ. કાળુભાઈથી લઈ અને તમામ મિત્રો એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને ભૂરા તને તો આજે બહુ લડાવ્યા ગોઠવવા, પણ ટૂંકું એક નાની એવી ખાલી 10 મિનિટ લીધી છે અને ખાલી હવે 10 મિનિટ તમારી સામેથી લેવી છે. 10 જ મિનિટ થઈ ને, કેટલી થઈ મને જોઈ લેવા દે. ના 15 મિનિટ થઈ, સોરી, એટલે હવે 7 મિનિટ. એટલે ભગવતી માં ચામુંડ માં જ્યાં બિરાજે, વાત એ છે સાહેબ. અને અત્યારે અમે આવતા હતા ત્યારે સાહેબ એક પણ રોડ હજી ખાલી નથી. કેટલું માણસ કોક હાલીને આવે છે, કોક દડતું દડતું આવે છે. અને બીજું મનુભાઈ આનંદ એ છે કે કોઈ ગામનો ઝાપો બાકી નથી કે ત્યાં કાંઈક ને કાંઈક માંડવા નાખીને એ ભાઈ પ્રસાદ લીધા વગર જાતા નહીં, એ ભાઈ પ્રસાદ લીધા વગર જાતા નહીં. હે ગાવા ગાવા મારે ચામુંડ તારા ગીત, એ ગાવા ગાવા મારે ખોડલ તારા ગીત, ગાવા ગાવા મારી મોગલ તારા ગીત, એ ગાવા ગાવા મારે આવડ તારા ગીત. તા તો શબદના એ સીમાડા માડે ત્યાં પૂરા થયા રે લો, તા તો શબદના એ સીમાડા માડે ત્યાં પૂરા થયા રે લો.
અને તમે કલ્પના કરો, હું તમે જે ખોરડામાં, જે ઝૂંપડામાં જીવીએ છીએ, તો આપણી માં જે છે એ આપણા ઘરમાં ભલે સાહેબ કાંઈ ન હોય, પણ એ બાળકને રાજી રાખવા માટે સાહેબ હજી મેળાની થોડીક વાર હોય ને તો દાડીયું કરતા કરતા એ થોડાક રૂપિયા બચાવીને રાખ્યા હોય અને એને ખબર હોય કે કાલ ચૈત્રી પૂર્ણિમાનો મેળો આવશે અને મારે મારા દીકરાને લઈ જવો છે ત્યાં મેળામાં, નહીતર એ દીકરો નારાજ થશે. તો એક દીકરાને રાજી રાખવા માટે જો માં 5 જગ્યાએ દાડીએ જઈ શકતી હોય અને છતાં એ 5 દીકરાની માં એના દીકરાને જો નારાજ ન થવા દેતી હોય તો કહેવાય કે આ કોટડાને કાંગરે બેઠેલી જગતજનની જગદંબા એ આપણને નારાજ કરવામાં કોઈ દિવસ એમ કહેવાય કે એ રાજી ન થાય, એ આપણને રાજી રાખવા માટે એ કોઈ દિવસ એમ કહેવાય કે આપણને ઋણમાં ન રાખી શકે. એને બદલે એના ગીત ગવાતા હોય ને એની ઉપર જે માણસ ગોળ કરતો તમને લાગે એ માં પછી કોઈ હામો એને લાંબો હાથ કરવા જેવું રહેવા દે સાહેબ. ઈ ભગવતી ઈ ચામુંડા અહીંયા બેઠી છે કે મંદિરો નવાયની એ મૂર્તિ નવી એમાં પૂજારી નવા નવા હોય રે, દેવતા તો જૂના જૂના રે. કળશના મંડળના અહીંયા 500 આવ્યા છે, ખૂબ ખૂબ ધન્યવાદ. અને સાહેબ, કોઈ પણ રાજસ્થાનનો શિલ્પકાર હોય મકવાણા સાહેબ, એને તમે આરસ આપો તો એ આરસના ટુકડામાં લઈ માં ખોડિયારથી લઈ અને માં ચામુંડ સુધીની મૂર્તિ બનાવી શકે. કોઈ પણ ઝવેરી આપણા દાઠાના ત્રિભુવન ભીમજીથી લઈ અને આપણા નાના એવા ઝવેરી સુધી તમે વ્યાવો, ચેતન આપા સુધી, એને તમે હીરા માણેક મોતી સોના ચાંદી આપો તો એનો તોલ કરીને એની કિંમત કરી શકે. પણ દુનિયામાં કોઈના બાપની તાકાત નથી સાહેબ કે માના પ્રેમનો કોઈ તોલ કરી શકે.
જેને ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેને ત્રાજવે તોલ તોળાય નહીં, દુનિયામાં બધું મૂલવાય, માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય. એમની પાસે ત્યારે અમારી પાસે એસએમ મહિન્દ્રા ટ્રેક્ટર, એની પાસે એસએમટી નવું ટ્રેક્ટર લાવેલા. બહુ શ્રદ્ધાનો દરિયો સાહેબ, હું એને બહુ માનતો એ માણસને, હજી માનું છું, હજી સુરત રહી છે અત્યારે. અહીંયા ભાઈ સેવામાં આવે અહીં કોટડા, અને ઉપર આપણે તમે એક્ઝેક્ટ અત્યારે જશો તો ખબર હશે, માતાજીના મંદિરથી આગળ આપણે ત્યાં રસોડું છે મોટું. એ રસોડાનું કામ ત્યારે પાયો ગાળવાનું હજી બાકી હતું, પણ ત્યાં થોડુંક હરખું કરતા હતા ત્યારે રસોડું બનાવવાનું, એટલે લેવલિંગ ને હરખું થતા ને આ ટ્રેક્ટરના પાવડાથી એને હરખું લેવલિંગ કરતા હતા કાબાભાઈ સાહેબ. આ જાજા સમય નથી, આ તો અમારે સાંભળીને, અમે સાંભળીને એટલે હું હાજરી કહી તો હાલે ને, એને વ્યવસ્થિત જોયેલા બધા. એટલે આપણી ભેખ કેવડી છે ઊંચી, ત્યાં આપણે કાળિયા ભીલની કોઠીઓથી થોડુંક નજીક માનો ને આગળ, એ આમ ટ્રેક્ટર આમ રિવેસ જવા દે, ભેડ આમ કોયરા આમ નીચે, અને ત્યાંથી આમ પાવડે પાવડે આમ માટી ખેંચે. એટલે કોકે કીધું કાબાભાઈ જોજો આમ પાછળ તમે આમ, તાકે એ જોવે માં અહીંયા બેઠી ને એ જોવે, આપણે તો એની સેવામાં આવ્યા, એ માં ધ્યાન રાખે બાપા. અરે કે પણ ભાઈ આમ નાની બંડી જ પહેરતા, દિલ ખુલ્લું, માથે કાબાભાઈ આમ કન્યું બંધ્યું હોય બંડી, એટલે ખુલ્લી બંડી હો સાહેબ, એટલે ખાલી બંડી, હેઠે શર્ટ નહીં, જબો નહીં, એકલી બંડી, ઉઘડું દિલ. એટલે આમ આમ આવી રીતે ઠેઠ જવા દે ટ્રેક્ટરને, ત્યાં આમ પાવડો લઈને આમ આમ ઘડતા થાય. ફરીવાર કોકે કીધું પણ કાબાભાઈ ધ્યાન રાખજો. તા કે કીધું ને ભાઈ ચામુંડમાં ધ્યાન રાખે. તા કે વાત સાચી, માં ધ્યાન જ રાખે, પણ ટ્રેક્ટરનું બધું તો થોડુંક આપણે ધ્યાન રાખવું જોઈએ. તા કે ના ના એ બધું માં ધ્યાન રાખે, કે એવું ન હોય. તા કે એ તો લે હાલે. અને કાબાભાઈ જવા દીધું ટ્રેક્ટર બરોબર માથે, અને ઓલી પેલી હું ખખડાવતો હાકીને વહી આવ્યો. આવડા દોડીને જાય ત્યાં કાબાભાઈ હામા મળ્યા. એ કે ન્યા ગયો તોય તે ક્યાંક પાણીનો ખાડો હતો, એમાં કેમ ઝબક દીન ગયો હોય ને ગપ દીન પાછું ઠેકીને બહાર નીકળ્યો. ના તો હું તમારી સામે હાલ્યો આવું છું સાહેબ. અને ત્રીજી વાત, એ જગ્યાએ પછી મેં કાબાભાઈને કીધું, કાબાભાઈ તમને કેવું લાગ્યું? મને કે મને ભરોસો એ હતો કે માયાભાઈ એ જે ન્યા મને કે જે ખાડા છે ને મોટા પાણીના, વેળ વહી જાય પછી જે પાણી ભર્યું રહી ને એ ન્યા માં નાય છે.
અને કે તમે માયાભાઈ અહીંયા જોજો, આ એણે કીધેલું ને પછી મેં જોયું છે ને હવે તમે જોજો. મને કે ન્યા જે ખાડા હોય એમાં તમને અબિલ ગલાલ અને સિંદૂરના લાલ હેરડા ન દેખાય તો એ કે તો મારી શ્રદ્ધા ન કહેવાય સાહેબ. અને હકીકત સાહેબ મેં અહીંયા એ સમયમાં જોયું છે ત્યારે વેળ વહી જાય ને ખાડા જોઈ તો ખાડા જાણે એમ લાગે કે અબિલ ગલાલથી ભર્યા હોય, સિંદૂરથી જ્યારે એમ કહેવાય કે લીટા પડ્યા હોય, આવા મેં મારી હગી નજરે જોયેલા છે. મારો કહેવાનો અર્થ, મને કે ઈ કોટડાથી આવે કે પછી ઠેઠ ચોટીલાથી આવે કે પછી માં છે ઈ મૈસૂરથી આવે કે પાનેરા ડુંગર વાપીથી આવે, પણ મને કે અહીંયા માં સ્નાન તો એ કે અહીંયા કોટડાને દરિયે જ કરે છે. આવું મને કે માયાભાઈ અનેક વાર એવો ભાસ થાય એટલે મને એમ થયું કે ઈ ખાડામાં આપણે કેદી જાવું, એટલે ઈ ટ્રેક્ટરે મને કે એમાં જવા દીધું. પછી તો જે થયું ઈ. મારો કહેવાનો અર્થ, આવી શ્રદ્ધા હોય ને આમાં પાછો બીજો અખતરો બીજા નો કરતા આવે. એક બેન પાડોમાં જોતા હતા, એના પતિએ હાથ કર્યો કે શું કરે? એટલે ઓલી છે ઈ ઉપર એના બીજા પહેલા માળે ભગવાન સૂર્યનારાયણને અર્ઘ આપતી, ઓમ ભાસ્કરાય વિદ્મહે કરીને ભગવાન સૂર્યનારાયણને જળ ચડાવતા હતા બેન. એમાં એના પતિએ હાથ કર્યો, જળ પછી ચડાવજે, મને તાત્કાલિક પાણી દે. સાહેબ ઈ પહેલે માળેલી ધૂપકો ખાધો અને એનું જળ દોડીને એને પતિને દીધું. પાડોની બાઈ જોઈ ગઈ, એ કે બેન તને કઈ કેમ ન થયું? તા કે પતિવ્રતા છું બાપ, મારા માટે તો મારો પતિ ભાસ્કર કયો તો ઈ, ઈશ્વર કયો તો ઈ, એટલે હું મને તો મારો ધણી હાથ કરે ને એટલે મારું પેન્ટ છૂટું મૂકી દઉં. એ કે એમ પતિને પાણી પાઈ દાવું થાય? તા કે હા. એટલે ઓલીએ તો સિસ્ટમ હાથ.